વિડીયોમાં આવ્યા છો મિત્રો, તો વિડીયોને પૂરો જોજો. હિન્દુ ધર્મમાં દેવી દેવતાને માનતા હોય તો વિડીયો પૂરો જોજો, વિડીયોને શેર કરજો અને દરેક લોકો સુધી દરેક ગ્રુપમાં પહોંચાડજો. વિડીયોને આગળ જુઓ તમે.
કુર્તી છો ઈ તો જુઓ, ચારણના પેટના છો કે નહીં?
માતાજીને જે 9 લાખ લોમડિયારો એને પૂજતો હોય ને એના કુળમાંથી તું આવે છે, તને તો શરમ આવવી જોઈએ ડોફા, કે કેના ઘરે પાણી પીધું છે. જે આપણી માને વેશ્યા કે એના ઘરે જઈને પાણી પીવાય? હરામખોર, શરમથી મરી જવું જોઈએ તારે. તું ભલે પહેલેથી વિરોધ કરસ અંધશ્રદ્ધાનો અને કરતો રહે, એનો એમને કઈ વાંધો નથી. અરે પણ તું કોના ઘરે જઈને ઊભો કે જે આપણી આઈને ગાળ દઈએ, તું એના ઘરે પાણી પીસ? શરમ વગરના મરી જવાય તારે.
જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, કીર્તિદાન ગઢવીનો જે હમણાં વિડીયો બહાર આવ્યો છે, જે મનસુખ રાઠોડના ઘરે જઈ અને પાણી પીવે છે અને ફાંકા ફોજદારી કરે છે. કીર્તિદાન ગઢવી એટલે કીર્તિદાન દેથાની વાત કરું છું કે મનસુખ રાઠોડ જે આપણા દેવી દેવતાનું અપમાન કરે છે, એના ઘરે જઈ અને પાણી પીવે છે, ફાંકા ફોજદારી કરે છે, જે માતાજીને વેશ્યા કહે છે, માતાજીને કૂતરી કહે છે, ભગવાન દેવી દેવતાનું હિન્દુ ધર્મમાં અપમાન કરે છે, એવા લોકોના ઘરે જે આ પાણી પીવે છે, એના માટે આગળ વિડીયો જુઓ તમે.
જય સિયારામ, જય માતાજી. દોસ્તો, આ વિડીયો સ્પેશિયલ પેલા પોતાની સસ્તી ટીઆરપી મેળવવા માટે ગમે એની વાય વાય કરનાર અને તદ્દન ખોટો વ્યક્તિ એવા કીર્તિદાન દેથા માટે, જે પોતાની જાતને લોક સાહિત્યકાર અને ભજનીક ગણાવે છે, એના માટે. 2 દિવસ પહેલાનો મેં એક વિડીયો જોયો, ભાઈ શ્રી મનસુખ રાઠોડના ઘરે જઈને ફાંકા ફોજદારી કરે છે કીર્તિદાનભાઈ દેથા. તો કીર્તિદાનભાઈ દેથા, તમને શરમ ન આવી? જે મનસુખ રાઠોડ આપણા હિન્દુ દેવી દેવતાઓનો અવારનવાર એના વિશે અભદ્ર ટિપ્પણી કરે છે, હિન્દુની માતાજીઓને, દેવીઓને વેશ્યા કહે છે, એવા મનસુખ રાઠોડને ત્યાં, જે પોતે એક સેક્યુલર અને વામપંથી વિચારધારા ધરાવે છે, એને ત્યાં જઈને તમે ફાંકા ફોજદારી કરો છો. અને એટલો બધો તમને પેલો શું કહેવાય, આપણે વિજ્ઞાન ગાથા વિજ્ઞાન ગાથા કરવાનો બહુ શોખ હોય અને આ પાખંડીઓનો વિરોધ કરવાનો શોખ હોય, બરોબર છે, તો અન્ય ધર્મમાં બી અને પાદરી ને પાસ્ટરો છે કે જે ઘણા બધી અંધશ્રદ્ધાઓ ફેલાવે છે, ત્યાં જાવ ને, ત્યાં કેમ તમારી ફાટે છે? હે, સસ્તી ટીઆરપી મેળવવા માટે કાંઈ બી કરવાનું. કયા કુર્તી છો એ તો જુઓ, ચારણના પેટના છો કે નહીં?
માતાજીને જે 9 લાખ લોમડિયારો એને પૂજતો હોય ને એના કુળમાંથી તું આવે છે, તને તો શરમ આવવી જોઈએ ડોફા, કે કેના ઘરે પાણી પીધું છે. જે આપણી માને વેશ્યા કે એના ઘરે જઈને પાણી પીવાય? હરામખોર, શરમથી મરી જવું જોઈએ તારે. તું ભલે પહેલેથી વિરોધ કરસ અંધશ્રદ્ધાનો અને કરતો રહે, એનો એમને કઈ વાંધો નથી. અરે પણ તું કોના ઘરે જઈને ઊભો કે જે આપણી આઈને ગાળ દઈએ, તું એના ઘરે પાણી પીસ? શરમ વગરના મરી જવાય તારે. ઢાંકણીમાં પાડીને ડૂબી જા, બરોબર? અને તારામાં બી ફેર છે, તું વટલાઈ ગયેલો છો, હલકા વટલાઈ ગયેલો. નકર તું બધોય તો વિરોધ કરતો, અમે સહન કર્યું, કોઈ દિવસ નથી બોલ્યા. જાતિવાદી કરતો તોય નથી બોલ્યા. પરંતુ હવે તો જ્યાં ધર્મની આણ ઉપર ને શાન ઉપર આવ્યું હોય ને ત્યાં તું હવે હલકાના ઘરે પાણી પીસ, મરી જાને વાંદરા.
અને એક વાત બીજી કે ઓનલી ફોર મનસુખ રાઠોડને જ કહેવા માંગીએ છીએ કે એના ઘરે પાણી નહીં પીવાનું, પાછો કોઈએ ખોટું નહીં લગાડવું અને ખોટો વિરોધ કરવો નહીં, જાતિવાદી નહીં.
માનતાય નથી.
દલિત સમાજના ભાઈઓ એ અમારા ભાઈઓ જ છે. જો એ ઘરે જમવા બોલાવે ને એની હારે અમે એક થાળીમાં જમનારા છીએ હો. હા.
આજની ડેટ.
એટલે ઓનલી ફોર મનસુખ રાઠોડના ઘરે જવાની નાને એનો વિરોધ કરીએ છીએ.
અને એ એની વિચારધારા વામપંથી છે એટલે એનો વિરોધ કરીએ છીએ.
હા, મનસુખ રાઠોડ કાલથી બંધ કરી દે સનાતનનો વિરોધ કરવાનો અને ખોટી ફાંકા ફોજદારી કરવાનો. અને મનસુખ રાઠોડમાં તે હોય તો અન્ય ધર્મના જ્યાં બી પાખંડ થાય છે ત્યાં જઈને એના માટે બોલે.
વિડીયો હું આપીશ.
બરોબર છે.
બંદૂકે રોગ મટાડવા વાળાનો વિડીયો હું આપીશ, મારી પાસે લઈ
એના માટે બી મનસુખ રાઠોડ બોલે તો મનસુખ રાઠોડ એ અમારા માટે ભાઈ જ છે, સમજી ગયો? અને કીર્તિદાન, ખોટી ટીઆરપી લેવા માટે આ પેતરા કરવાનું બંધ કર. રામ રામ.
રામ રામ.